એજી તમે વિશ્વાસી એ નર ને નાર માણ રાજ રે, નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે જી, નેડલો ન કરીએ જી. ધણી તારા નામનો રે પાટ મંડાણાઓ જી, ધણી તારા નામનો રે પાટ મંડાણાજી. એ દીની દળહડ જો તું બિરાજે એ માણા રાજ રે, નર રે નુગરાની હારે નેડલો ન કરીએ જી. સાચા ખોટા બોલીને આવે મંદિરીએ રે જી, સાચા રે ખોટા બોલીને આવે તીરીએ રે જી. એ તો ઠાલા રે બજારુમાં મળે એ માણા રાજ રે, નર રે નુગરાની હારે મેળલો ન કરીએ રે જી. હંસલો ને જોઈએ રે રૂડા મોતીડાનો સારો, હંસલાને જોઈએ રે રૂડા મોતીડાનો સારો. ઓલા ગળ રે કાદવ ગારો એ માણા રાજ રે, નર રે નુગરાની હારે મેળલો ન કરીએ રે જી. ગુરુના પ્રતાપે રે સતી તોરલ બોલિયા રે જી, ગુરુના પ્રતાપે ન કરીએ જી. એજી નમે રે વિશ્વાસી નરનાર એ મારા રાજ રે, નર રે નુગરાની હારે નિડલો ન કરીએ રે જી. વૈરાગ તો લાગ્યો રે ગુરુ તારી વાતડીએ, હાલો મારા હરિજનની હાટડીએ. હિરલાની વણઝ તમે કરો રે વેપારી, હિરલાની વણઝ તમે કરો ને વેપારી, એ ખોટ નહીં આવે તારી વાતડીએ, ખોટ તો નહીં આવે તારી ગોસડીએ. હાલો મારા હરિજનની હાટડીએ. પ્રેમના રે પાલવ તમે પહેરો ને સુહાગણ, પ્રેમના પાલવ તમે પહેરો ને સુહાગણ, એ રંગ તો લાગ્યો રે જીવન ભાતડીએ. હાલો મારા હરિજનની આટડીએ. દાસ રે હોથીને ગુરુ રામ મળ્યા, દાસ રે હોથીજીને ગુરુ મેરા મળ્યા. એ તાળી રે લાગી એની તરવે સુંદર, હાલો મારા હરિજનની રે આટાડીએ રે, હાલો મારા હરિજનની આટાડીએ. ને પાર રે ઉતાર આંખે ઉજાગરા દીને રાત, કાના રમિયા રાતડી. કાના હરખ તો થોડોક દેખાડ, કાના હરખ તો દેખાડ, પાળેલા ને ન બાળીએ એ ઉજાગરા ઈને રાત, ક્યાર મિયા રાત લડી. વાનપણનું વાન છે રે એને ઉતાર દે પાર, આંખે ઉજાગરા દીને રાત, ક્યાર મિયા રામ. આ જગતણ જાગણ્યું વન વળા નહીં વેલો વળી હીર પડી કટણ ગયો આયન ઝેર સરપરાય. અને મિત્રો, ઈ જાણવું છે, આ બડે ક્યાંથી ભૂલો પડ્યો કાઠિયાવાડમાં? હો જીતવા વાત છે, આ તો દેખડિયા. અને મિત્રો, આ બડે કાઠિયાવાડમાં ક્યાંથી ભૂલો પડ્યો? હા, આ બધું હાલ્યું જ આવે છે. અને પણ તમે પેલા સમજો, પેલાના ભાભા છોટિયું હોતા વયા ગયા, કરનો ગાળો નો રહ્યો. અને અત્યારે આ તો બડે કાયો છે, બડે ઉજવવાનો છે. પણ બડે એટલે શું કહેવાય બડે? પણ માણસો સમજે નહીં અત્યારે. અને ભાઈ, એ વખતની માથે આપણા ભાભલા સોટી કર વગરના ગયા, કર કરવાનો ગાળો નતો. પણ અત્યારે આ જમાનો ફરક ફરક થઈ ગયો છે. અને બર્થડે આવે તો હું એને આવે કાંઈ ખબર પડતી નથી આ વખતની માથે. Ton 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 ton. આ વાતડિયું વગતાડિયું અને જાણ જાણ જુદિયું, હેડા હેડા માનવી એવી હેડી વાતડિયું છે. પણ મિત્રો, જમાનો ફરી ગયો છે, હવે આ અલગ પડે છે. અને તમને કહું એ ભાઈ, અત્યારે કોઈને અડદની દાળ નથી ભાવતી આ વખતની માથે. કઠોળ શું કહેવાય અત્યારના છોકરાને ખબર નથી પડતી કે આ શું કહેવાય. કઠોળમાં હરી ફરીને મકોડા મસુરામ ખાવા છે અને ખંજવાળી ખંજવાળીને ગોવિંદભાઈ ખુગડિયા થઈ ગયા. એકનું એક તેલમાં તળ્યા કરે અને માંદા પડે અને પછી આફરા સડે છે. અને પછી આમાં શું કરવું અત્યારે? અને માણસને કોઈને હૈયો નથી રહેતું અત્યારે. પણ હૈયો કેમ રે? આ સાસો ખોરાક હોઈ ગયો છે. અને એમાં આપણો માણસોને તો ટોલાએ આઝાદ કરી દીધા છે, નકર આ તમને ખબર પડી જાત તો તમને આ જગની માલિકો હુમલા નો આવે.
અને કોઈને કાંઈ રોગ ન થાય, પણ આ જે વીર હતા એ વયા ગયા અને ટોલાને તો આઝાદી આપી દીધી. આ દેશે ટોલાને આઝાદી આપી દીધી સાહેબ. અને અત્યારે કાંઈ શેની જોવા બી મળે નહીં. અને અત્યારે કોઈને ભાવતું નથી. અત્યારે તો સરમરિયા ખાવા છે, થેપલા ખાવા છે, આ ખાવા તે ખાવા, પછી પડે માંદા, પછી પૈસાના દવાના પૈસા ગોતે. એ અમુક તો લોભીનું જાળું હોય તો પણ દવાખાને ન લઈ જાય એ વખતની માથે એને. અને મીઠાના પોતા મૂકી રોડવી દે અને રાફડાની ધૂળ લગાડી દે છેલ્લી બાકી. પણ આવો તમે તારે મટી જાહે. પણ આવા અત્યારે ઘણું થઈ ગયું, હવે કોઈને ગમતી નથી વાત. અને પહેલા જમાનામાં તો એ ભાઈ થીગડા માથે થીગડું ને થીગડા માથે થીગડું કે હવે મને છુટકારો કર મારો પાર. અને જગ જાણે તારા આજી.